નમસ્કાર ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ પોતાના ઘરે જીરું રાખેલું હોય તો તે દરરોજે દરરોજના જીરુના ભાવ મોબાઈલ દ્વારા જાણવા માંગતા હોય, પરંતુ તેને યોગ્ય ચેનલ ન મળતી હોય તો આપણી ચેનલ સારામાં સારી છે, જેમાં દરરોજે દરરોજના જીરુના ભાવ તમામ ગુજરાતના માર્કેટ યાર્ડમાં શું શું રહેલા છે તેની સંપૂર્ણ અપડેટ આપણે દરરોજે દરરોજની લેવી છે. તો નવા ખેડૂત મિત્રો હોય અથવા તો જે પોતાના ઘરે જીરું રાખેલું હોય તો તેવા ખેડૂત મિત્રોને જીરુના ભાવ જાણવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. નીચે જે લાલ કલરનું બટન છે તેની ઉપર ક્લિક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, જેના લીધે દરરોજના દરરોજ તમારે જીરુના બજાર ભાવ તમે ઘરે બેઠા જાણી શકો. તો ચાલો શરૂ કરીએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ શું રહ્યા છે. જેમાં વાત કરીએ તો કે રાજકોટ ચાર હજારથી બાવનસો, ગોંડલ ચોત્રીસો એકથી પાંચ હજાર એક, જેતપુર સત્યાવીસો એકત્રીસથી અડતાલીસો એક્યાસી, બોટાદ પાંત્રીસોથી પાંચ હજાર, વાંકાનેર સત્યાવીસોથી સુડતાલીસો નેવું. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે અમરેલી બત્રીસોથી બાવનસો સિત્તેર, જસદણ પાંત્રીસોથી અડતાલીસો, કાલાવાડ ઓગણચાલીસોથી છેતાલીસો નેવું, જામજોધપુર ચાર હજારથી ઓગણપચાસો એકત્રીસ, જામનગર પાંત્રીસોથી અડતાલીસો નેવું. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે જુનાગઢ ત્રણ હજારથી પાંચ હજાર પચાસ, સાવરકુંડલા આડત્રીસોથી ઓગણપચાસો, તળાજા ત્રેપનસો ચાલીસથી ત્રેપનસો ને એકતાલીસ, મોરબી એકતાલીસો વીસથી સુડતાલીસો, બાબરા બેતાલીસો સાઠથી ઓગણપચાસો પચાસ. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ભેંસાણ ત્રણ હજારથી છેતાલીસો, દસડા પાટડી ચાર હજારથી ઓગણપચાસો બાવન, લાલપુર બત્રીસો સાઠથી સુડતાલીસો દસ, ધ્રોલ તેત્રીસોથી સુડતાલીસો, માંડલ તેતાલીસો એકથી અડતાલીસો પંચ્યાસી. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ભચાઉ સુડતા ચુમ્માલીસોથી એકાવનસો, હળવદ આડત્રીસોથી પાંચ હજાર, ઊંઝા બત્રીસોથી ત્રેસઠસો ત્રીસ, હારીજ એકતાલીસો પાંચ હજાર, રાધનપુર ચાર હજારથી ત્રણ પાંચ હજાર ત્રણસો. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે સાણંદ તેતાલીસો એકથી તેતાલીસો બે, થરાદ પિસ્તાલીસો સુડતાલીસો અગિયાર, વિરમગામ પિસ્તાલીસોથી પાંચ હજાર પચીસ, વાવ ત્રણ હજારથી પિસ્તાલીસો, સમી એકતાલીસોથી છેતાલીસો. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આવા ને આવા જીરુને લગતા બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજા લોકો સુધી શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.